હવે ભગવાન થોડા મોટા થયા છે ને મોટા થઈને પછી એવી એવી ગોપીઓ સાથેની જે લીલાઓ કરે છે ભગવાન, પોતાના મિત્રો હોય છે, મિત્ર સાથે પણ બધી બાળ લીલાઓ બહુ કરે છે કે બધા મિત્રો જે છે મિત્રોની આખી એમને ટોળી બનાવી છે અને ટોળી બનાવી અને એવું નક્કી કર્યું છે કે આપણે કોઈ ગોપીના ઘેર માખણ રહેવા દેવું નહીં. અને તરત જ આખી ટોળી લઈ અને નીકળી જાય ને જે ગોપીઓએ માખણ જે ઘરમાં બનાવેલું હોય બધું માખણ જે છે ને એ આખું માટલું લઈ જાય અને બધા કાલિંદીનું ઝાડ હોય એ ઝાડ ઉપર બેસીને બધાય ત્યાં બેસીને માખણ ખાય. અને બધા ગોવાળો હોય છે, ગોવાળોના સરદાર જે ગણો એ આપણો કૃષ્ણ કનૈયો. એટલે બધા ગોવાળો કે કાના આ બધું સારું નહીં, કે તારા ઘેર તો કેટલું માખણ ને કેટલું બધું છે ને છતાંય આપણે ચોરી ચોરીને માખણ ખાઈએ, ચોરી કરવી હારી નહીં. કાનું કહે આપણે ક્યાં કોઈનું બીજું કંઈ ચોરીએ છીએ, આપણે માખણ જ છે ને, કે માખણ તો ખાવાની વસ્તુ જ હોય છે, આ ચોરી ના કહેવાય કે. અને હું બેઠો છું ને તમારે ક્યાં ચિંતા કરવાની જરૂર છે? બધા કે કાના જે દાડ પકડાઈ ગયા એ દાડ આપણા ગાલ લાલ ચોર થઈ જવાના છે હો. બધી ગોપીઓને ખબર ધીમે ધીમે પડી કે આ તો ભાઈ કાનાના વાના છે, આ બધા માખણ તો કાનો ખાઈ જાય છે, ના એની ટોળી બનાવી છે કે. એટલે બધી ગોપીઓએ પણ હવે નજર રાખવાનું ચાલુ કર્યું કે આ ટોળી જાય ને ત્યાં આપણે નજર રાખવી. અને નજર રાખીએ છીએ એટલે ખબર પડી જાય છે એમને પાકી કે આ તો બધું ચોર તો કાનોડો જ છે. એટલે જે ઘરની અંદર માખણ ચોરવા બધા અંદર ગયા હોય છે ત્યાં કાનોડો જે છે ને એ પણ ગયો હોય છે. સીધી ગોપીઓ છે ને જેવા બધા ઘરમાં જાય છે ને એટલે ઘર બંધ કરી દે અને સીધા બધી યશોદા માં જોડે. આ બાજુ કાનોડો લીલા એવી કરે છે, પાછળ એક બારી હોય છે, એ બારીની અંદરથી બધા ગોપ બાળક હોય છે એમને કહે અહીંથી તમે બધા નીકળી જાઓ. અને ભગવાન જે છે ને એ ધીમે રહીને પાછા ઘરે જઈને ત્યાં માખણ ખાવા બેસી જાય છે ને માખણ ખાઈ અને ચારે બાજુ માખણ ચોપડી દીધું હોય છે. અને માખણ ખાતા ખાતા યશોદા માતાજીને કહેતા હોય છે કે આ માં છે ને, હું ગામમાં જઉં છું ને એટલે બધી ગોપીઓ છે ને એ મને બહુ હેરાન કરે છે, બહુ પરેશાન કરે છે. અને એવું કહે છે કે જો તું આમ અમારી સાથે મને નૃત્ય કરાવે છે કે, અને જો હું નૃત્ય ના કરું આ ના, તો કહે છે કે તું આવું કરીશ ને તો તારી માં યશોદા છે એમને અમે કહી દઈશું કે તું તો માખણ ચોર છે, અમારા ઘરે આવીને માખણ ખાઈ જાય છે.
એટલે કે ગોપીઓને ફરિયાદ લઈને આવવા તો દે, પછી વાત કે. અને એવામાં જ ગોપીઓ બધી ફરિયાદ લઈને આવે છે ભગવાનની. એટલે કે ત્યાં તો કાનાને અંદર બેસાડી દીધો, તું અંદર બેસ કે હમણાં આવવા દે ગોપીઓને, પછી વાત એમની. એટલે ગોપીઓ આવીને કહે છે કે ભાઈ જો તમારો કાનો કેવા કેવા કામ કરે છે કે અમારા ઘરની અંદરથી બધું માખણ ચોરી જાય છે કે હવે અમારી આજીવિકા જ માખણ છે ને છાશ છે, હવે વેચીએ નહીં તો અમે ઘર કઈ રીતે ચલાવવું? અને તમારો કાનો ખાતો હોય એકલો તો ઠીક છે, પણ આખી ટોળી લઈને આવે છે કે. એટલે યશોદા માતા કે કાનો તો મારો ઘરમાં છે ને, અમારે થોડી કંઈ માખણની કંઈ તૂટો છે, કાનો તો ઘરમાં જ છે કે કાનાને બોલાવે એટલે તરત કાનો બહાર આવે છે. બધી ગોપીઓ ભોંઠી પડે છે, પાછી જાય છે ને જોવે છે તો પેલા બધા ગોવાળો જતા રહ્યા અને કાનુડો તો ઘરમાં એકલો બેઠો છે. એટલે ગોપીઓ વિચારમાં પડી જાય છે કે કાનુડો તો અહીંયા છે, કાનુડો ત્યાં છે, તો આ છે શું? એવી ભ્રમમાં પડી જાય છે ને ત્યાં ત્યાં મૂર્છિત થઈને પડી જાય છે ગોપી. એટલે બધી ગોપીઓએ વિચાર કર્યો કે કાનુડા છે ને એને માખણ ના ખાય, ના ચોરી ના જાય ને એના માટે આપણે માખણ છે ને એ બધું આપણે ઊંચે બાંધી દો. આજે આપણે કાલે મટકી ફોડીને એ રીતે માખણની મટકી જે છે ને એ આપણે ઊંચે બાંધી દો. એટલે ઊંચે બાંધી દે છે એટલે બધા ગોવાળ બાળકો જાય છે પણ ક્યાંય માખણ મળતું નથી. એટલે બધા કાલિંદીના ઝાડ ઉપર બધા ભેગા થાય છે ને કહે છે હો કે કાના હવે આપણે માખણ નહીં ખાઈ શકીએ, કે માખણની વ્યવસ્થા બીજેથી કરવી પડશે. કાનો કે કેમ? કે હવે વ્યવસ્થા જ નથી રહી, બધી મટકીઓ બધી ઉપર બાંધી દીધી છે, કઈ રીતે માખણ ખાઈશું આપણે? એટલે કાનુડો કે મટકી માથે બાંધી હોય તો શું થઈ ગયું? બધા ઉતરો કાલિંદીના ઝાડ ઉપરથી નીચે. તરત બધાને નીચે ઉતારે છે. અને કે જો આપણે ઝાડની ડાળી છે ને ત્યાં સુધી આપણે ગોળ મટોળ થઈ જવાનું. 4-5 ગોવાળો ઉભા રહો, એના ઉપર બીજા ગોવાળો ઉભા રહો, અને એમ કરતા કરતા બધા ઊભા થાવ ને એના ઉપર હું ચડીશ કે. અને એવી રીતે અહીંયા આપણે પહેલાં પ્રેક્ટિસ કરી લઈએ પૂરેપૂરી, અને આ આખું પાક્કું થઈ જાય પછી આપણે માખણની ચોરી કરવા નીકળીએ. એમ બધા બાળ ગોવાળો હોય છે, એમને કાલિંદીના ઝાડ ઉપર 3-4 બાળકો ગોપ બાળકો હોય, એકબીજાના હાથ ઉપર હાથ મૂકી અને ઊભા રહે, એના ઉપર બીજા ગોપ બાળકોને ચડાવે, અને એના પછી ઉપર કાનુડો ચડ્યો અને ત્યાં લપસ્યો એટલે બધા ધબાક દઈને પડ્યા હેઠા. કોઈને હાથે વાગ્યું ને કોઈને પગે વાગ્યું, બધા અલગ અલગ જગ્યાએ વાગ્યું.
એટલે કે કાના, આ તો આપણને નહીં ફાવે હો. કે ના શું ફાવે, આ તો કરવું પડે, કે માખણ ખાવું હોય તો શીખવું પડે બધું. એટલે એમ કરી અને કાલિંદીના ઝાડ નીચે બધાને રોજ પ્રેક્ટિસ કરાવી, અઠવાડિયું 10 દિવસ, અને બધાને એવી રીતે ઉપર સુધી ચડી શકાય એવા પાકા કરી નાખ્યા. અને પાકા કર્યા પછી કે જો હવે આપણે નિયંત્રણ રીતે કોનું ઘર ખુલ્લું છે એ જોવાનું, અને કોઈ આવી ના જાય એના માટે બે ગોવાળ બાળક હોય છે ને, બે મિત્રોએ આગળ ઊભું રહેવાનું, અને એક જણ ગુપ્તચર માહિતી લઈને આવે કે આજે કોના ઘેર આપણે ધાડ પાડવાની છે, કોના ઘેર માખણ ખાવાનું છે. એટલે એના ઘરની સૂચના લઈને એક મિત્રએ આવી જવાનું, અને પછી આપણી ટોળી વારાફરતી અલગ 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 જગ્યાએથી જશે અને ભેગી બધી ત્યાં થશે. અને આવું જે છે ગોઠવી અને પછી જે એક એક ગોપીઓના ઘરે જે આવા મટકા બાંધેલા હતા ઉપર એક એક ભગવાને ઉપાડ્યા અને બધું જે માખણ છે એ માખણ ખાઈ જતા.
ચાર પાંચ ગોવાળ ટોળે વળીને એક બીજાને ખાંધે ચડીને, ચાર પાંચ ગોવાળ ટોળે વળીને એક બીજાને ખાંધે ચડીને મટુકીમાં મોરલી મારે મારો શ્યામ શ્યામ આવીને મારી મટકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટકી ફોડે. ગમર ગમર મારા વલોણા ગાજે, ગમર ગમર મારા વલોણા ગાજે, શ્યામ આવીને મારી મટકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટકી ફોડે.
આમ ગોપીઓને પોતાની નજીક લાવવા માટે, પોતાનો સ્નેહ પ્રાપ્ત કરાવવા માટે, અને ગોપીઓ પણ ભગવાનના આ માધુર્યમાં રત થઈ જાય એના માટે ભગવાને અનેક લીલાઓ કરી છે.